હલો.
અલ્પેશભાઈ કથીરિયા બોલો.
હા, બોલો બોલો.
જસદણથી શિવરાજભાઈ બોલું છું.
હા, બોલો.
શું થયું આ ગોંડલમાં થયું, માર ખવડાવ્યો પોલીસવાળા, એમાં તો તમે બહુ ઊંચા નથી જઈને પડો છો. તેથી મને તમે માર ખવડાવ્યો તેથી તમને મજા આવતી હતી સાહેબ?
કોને માર ખવડાવ્યો?
તમને મને માર ખવડાવ્યો તેથી પોલીસ સ્ટેશનમાં તમે સામે બેઠા હતા માથે, તે દિવસે તમને મજા આવતી હતી?
હા, મેં થોડો ખવડાવ્યો.
તો માથે તમને હું એને જોવા આવ્યા હતા, સરગત જોવા આવ્યા હતા?
તમે ગોદા લઈને આવો તો માર પડે. પોલીસ
એમ નહીં, અત્યારે ઘરે આવ્યું તો તમને અત્યારે તકલીફ પડે છે. તે દિવસે મને માર ખવડાવ્યો તેથી મારે બેઠા હતા માથે બેઠા ને એટલે પોલીસ તેથી તમારી હતી, અહીંયા આ છે એમ નહીં.
તમે પણ ગોદા લઈને આવો?
તેથી તમારા ઈશારે એને સુરત પોલીસ હાલતી હતી ને તે દિવસે.
તમે ગોદા લઈને શું કામ લઈને તમે ગોદા લઈને શું કામ આટા મારો છો?
કોઈએ ગોદા લઈને નતા આવ્યો, મને સમાધાન માટે બોલાવ્યો હતો ને મારા પૈસા લેવાના હતા ધંધાના ભલ્યા, અને હજી લેવાના છે એ હું સાબિત કરી દઈશ કોર્ટમાં.
તો પણ ફરિયાદ કરી દો, ધંધાના પૈસા લેવો.
ફરિયાદ નહીં, મારે એ મતલબ નથી.
હમ
તમે પોલીસ સ્ટેશનમાં તે દિવસે મને માર ખવડાવ્યો, એસપી દુધાત સાહેબના ભાઈ હતા હિતેશભાઈ, તમને જોબ કરો છો ને
હમ કોણ?
તમે પોલીસ સ્ટેશનમાં?
તમારે ક્યાં વહીવટ કરવાનો? હું જોબ કરું કે ન કરું
તો મને મારતા હતા ત્યાં માથે તો તમે બેઠા હતા તે દિવસે.
તો પણ તમે ફરિયાદ કરો કોર્ટમાં, ફરિયાદ કરો, પોલીસની ફરિયાદ કરો.
કોને? અરે ફરિયાદ એમ નહીં, ફરિયાદ અમારે કરવાની ના હોય ભગવાન. ફરિયાદ કરે એવા અમે ક્યાં રહેવા દીધા તમે અમને?
ના ના, એટલે તમારું આવડું મોટું નામ છે.
બધું તો તમારું છે પટેલોનું, અમારા દરબારોને તો માથા માર જ ખાઈ લેવાનો હોય ને શાંતિથી ભગવાન.
અરે આવડું મોટું તમારું નામ છે.
બધું તો તમારા પટેલનું છે.
ના ના ના, આવડું.
અત્યારે આપ ગોંડલમાં થયું, અત્યારે હું ન્યૂઝ સાંભળતો કે ભાઈ આ તો પટેલોનો માર ખાવ આમ થાય તેમ થયું.
હા
અત્યારે ઘરે આવ્યું તો તકલીફ થઈ.
હા,
તે દિવસે તમે જ માથે ઊભા રહીને પોલીસનો ગેરઉપયોગ કરતા, તેથી તમને કાંઈ વાંધો નહોતો.
તો તમે કોકને ગોદા મારી દો તો મજા આવે?
સુરતમાં આવીએ અને હજી હું તમારે આવું ને મારી પાસે પ્રૂફ છે, મારા પૈસા લેવાના છે. હવે તમે મારા પૈસા ના આપો એમ નહીં, તમે મને મારા પૈસા ના આપો, હું તમારા પૈસા લઈને ભાગી જાઉં તો તમે મને વાય ઉઘરાણી ના આવો.
નહીં પણ હા, તો પણ ગોદા મારવાના એમ તો ગોદા મારવાના એમ નહીં, પૈસા સાઈડમાં રહ્યા, ગોદા મારવાના એમ પૂછું.
હું તમારા પૈસા લઈને આવું એમ નહીં, હું તમારા પૈસા લઈને ભાગીને આવી આવું. કોઈને બાપુ સાંભળો, કોઈને ગોદા નથી માર્યા બાપુ. અને એ જે મેટર હતી ને બીજી છે ને, મારે આના પૈસા છે, આ મારા પૈસા છે.
તો આ તો ત્યાંથી જસદણ ગોદા માર્યા એટલે તો એ લોકો સુરત રહેવા આવી આવ્યા.
આ પોલીસ સ્ટેશન પણ અરે કોઈએ નથી માર્યા બાપુ, સાંભળો.
તો આખો વિડીયો સહી ખોટો?
એને અહીંયા કોર્ટમાં કેસ હાલે છે, એ બીજી મેટર છે, એ બીજી મેટર હાલે છે ને આ હાટું છે ને મને સમાધાનમાં બોલાવ્યા હતા.
અરે પણ વિડીયો સહી ખોટો? અરે એ ગમે એ મેટર હાલતી હોય, તમે ગોદા માર્યા હતા કે નહીં?
તમે કામ કરો ને અહીં આવો ને, રૂબરૂ મળીએ આપણે રૂબરૂ.
અરે તમારે કામ હોય તો આવો ને, મારે થોડું કામ છે તમારું.
ના ના, આ તો તમે મને ગોદા મરાવડાવીને માર ખવડાવ્યો હતો તેથી તમને એટલી બધી બાપુ મજા આવતી હતી.
મેં પણ તમને ક્યાં મેં ખવડાવ્યો? મેં કીધું તમને મારો એમ?
પણ તો તમને શું પિક્ચર જોવા આવ્યા હતા પોલીસ સ્ટેશને? થર્ડ ડિગ્રીનું આપતા હતા ત્યાં તમે નહીં વહીવટ કરવાનો જ હોય ને બાપુ.
એ તમારે ક્યાં વહીવટ કરવાનો? હું જોવા આવ્યો છું, મારે મજા આવે એ કરું.
કેમ આ સંવિધાન બાપુ બધાને લાગુ પડે ને? તમને લાગુ પડે, તમને ના લાગુ પડે?
પણ તમને સંવિધાન લાગુ પડે ફરિયાદ કરો ને.
હે શું ફરિયાદ શું ને પૂંછડામાંથી ફરિયાદ કરી તમે ક્યાં અમને કોઈ રહેવા દો છો?
કરી ફરિયાદ, તમે ફરિયાદ કરો. અરે પણ કરો ને તમે ફરિયાદ, ફરિયાદ કરો.
બધું તમારું છે, સાંભળો, પોલીસ સ્ટેશન તમારું, સુરત તમારું, બધું તમારું. એટલે આ બધા અહીંથી પૈસા લઈ લઈને ભાગી જાય, અહીંથી પૈસા લઈ લઈને સૌરાષ્ટ્રમાંથી ભાગી જાય, ને એ બધાને સાચવી લેવાના ત્યાં.
ના ના ભાઈ, અમારું અહીંયા કાંઈ છે.
અને એમાં તમારે 50% વહીવટ કરીને પૂરું કરી દેવાનું. એટલે એમાં તમે કેટલા પૈસા મળ્યા ભાઈ? તમને કેટલા વધાર્યા?
તને કોણે કીધું 50% એમ?
મારે 31 લાખ રૂપિયા લેવાના હતા એમાંથી.
બીજો ન ખબર હોય બીજો વહીવટ ન કર.
સાંભળો, વહીવટ નહીં, અરે ભાઈ મારે મને એના મામાના છોકરાએ કીધું કે અલ્પેશભાઈ કથીરિયા એમાં 50%.
50% 50%ની ન કર. તને ખબર એટલા પૂરતી જ વાત રાખ. એના મામાનો છોકરો, કાકાનો છોકરો, તું પેલા જાણીએ કેટલું હું આપ્યું, બરોબર?
અરે જાણી આવ્યો એટલે જ ફોન કરું છું, જાણી આવ્યો ને એટલે જ ફોન કરું છું કે એમાંથી 50% પૈસામાં તમે પતાવડે લીધું ને એની પાસે પૈસા લઈ લીધા છે અડધા, કે ઓલા ભાઈને તારે નહીં પૈસા આપવાના.
50% આપ્યા એમ?
હા,
50% એટલે કેટલા થાય?
હવે એ તમે વહીવટ કર્યો, તમને ખબર હોય ભૂલ્યું.
હા, પણ તમને ખબર છે, તમે કહો છો ને મારે મેં આને પૂછ્યું, મને ખબર છે.
હા પણ એ છે મારી પાસે, મેં વાત સાંભળી એટલે જ હું ફોન કર્યો ને મેં તમને.
વાત સાંભળ્યું તેને લ્યો ને એમ કે મને કેટલા આપ્યા પૂછો તો.
એટલે આવા સૌરાષ્ટ્રમાંથી ભાગી ભાગીને આવ્યો હોય, કોકના સીટિંગ કરી કરીને આવ્યો હોય, એવાના કેટલાના વહીવટ કર્યા તમે?
અરે પણ તમે પૂછો ને એને કોન્ફરન્સમાં તો લ્યો, જેણે મને પેમેન્ટ આપ્યું હોત, તમે કહો ને 50% પેમેન્ટ આપ્યું, કોન્ફરન્સમાં લ્યો તો મને કોણે આપ્યું?
હે હા, પણ એ પાર્ટીને મને ભેગા કરો ને. હા પણ જે મારા પૈસા લઈને આવ્યો છે ને એને તમે મને ભેગા કરાવી દો, આપણે રૂબરૂ બધા હશે ને સમાજ વહીવટ કરી લઈશું કે ભાઈ મારે કાયદેસર મારે કઈ વ્યાજ ના.
ના, તમે તમારી રીતે કરી લેજો ને, તમારું આવડું મોટું કામ છે જસદણ પટ્ટામાં.
પણ હું તો મારી રીતે જ વહીવટ કરતો હતો, આ તો તમે વચ્ચે આવીને પડ્યા હતા પોલીસ સ્ટેશનમાં માર ખવડાવવા માટે ભાલ્યા.
ભાઈ હું વચ્ચે નથી, હું વકીલ છું, બરોબર? એટલે તારે છે ને ફોન કરવામાં મને ધ્યાન રાખવાનું, બરોબર?
અરે ભાઈ, તમે વકીલ હોય કે સુપ્રીમ કોર્ટનો જજ હોય, તમે મને માર ખવડાવી મારી નાખશો, બીજું શું કરી લેવાનું? હે હો, તમ તારે એવું નથી, તમે સુપ્રીમ તમે વકીલ હો ને તો તમારે જે થતું નહીં
હા તો વાંધો નહીં હો, તું તારું કામ કર્યા રાખ, ફોન નહીં કરતો હો.
Newsroom Gujarat,
કરી લેવાનું મારી માથે હો.
હા તો હું કરી લઈ હો.
અને તમે કરી લીધું, એક વખત તો માર ખવડાવ્યો અને હજી ભડાકે દેવડાવી દીધો.
હા તો હજી કરી લઈ, તું ફોન કરીને બીજો વહીવટ ન કરતો.
અને હજી ભડાકે જો જસદણ રહું તમ તાર ભડાકે દેવડાવી દીધો ને, હું અહીંયા જ રહું છું.
હા તો તારે જે કરવું એ કરી લેજો હો. જા,
મારે ક્યાં થતું હોય તો હું પેલા ન કરી લીધું, તમે માર ખવડાવ્યો, અમે ખાઈ લીધો ને શાંતિથી.
તું કરે જ છો ને ગોદા તો મારે જો સોસાયટીના ખૂણે ગોદા નથી મારતો.
કોણે કોઈ નથી માર્યા મારા ભાઈ, હું સમાજ સેવાવાળો માણસ છું હમણાં.
આ વિડીયોમાં કોણ હતું? વિડીયોમાં કોણ હતું?
અને મારે જૂની મેટર હતી, બીજી મેટર હતી ને એની હું સજા ભોગવું છું, બરોબર?
અરે તારી જૂની હોય કે ભૂની હોય, તું હતો ને વિડીયોમાં?
અરે એ તો નહીં, અમારા પૈસાનું શું કરવાનું પેલા, અને એ ખાઈ ગયા છો એનું શું
Newsroom Gujarat, newsroom Gujarat,
એને એપોઇન્ટમેન્ટ લઈ લે.
કરવાનું? કોને એની પાસે તમે લેવા જતો તો તમે વચ્ચે વચ્ચે હું પડ્યા હતા
newsroom Gujarat, newsroom Gujarat,
કોણ?
તમે તે દિવસે?
તારે હિસાબ બિઝનેસ કરવાનો, મારે તો મારે પોલીસ હારે હોય, તું વહીવટ કરે, ગોદા મારવા આવી જા તો પોલીસ કામ કરે.
શું એટલે આ પોલીસ વાળે જ વહીવટ હોય ને તમારે, પોલીસ વાળે પણ એ જ વાત છે ને, બધે પોલીસ તમારી છે, બધું તમારું છે, તમારે ત્યાં મારે લેવાના.
તાર પૈસા લેવાના છે ને? તાર પૈસા લેવાના કેટલા લેવાના?
હા, એને પૂછો તમે, જે એને તમારો જે ભાઈબંધ છે એને પૂછો કે ભાઈ કેટલા
newsroom Gujarat, newsroom Gujarat,
હા તો જસદણમાં ફરિયાદ કરી દે, જવાબ ભરી
લેવાના કાયદેસર.
newsroom Gujarat, newsroom Gujarat,
જાય. તાર પૈસા લેવાના ને, તું જસદણમાં ફરિયાદ કરી દે, આવશે જવાબ ભરી જાય હો.
અરે ભાઈ સાંભળો, ફરિયાદની વાત નથી, અમારે ભાગીદારીના છે ને એને કહો કે ભાઈ લેવાના છે, ના લેવાના હોય તો
newsroom Gujarat, newsroom.
અરે તારી ભાગીદારી હોય, ભાગીદારી હોય, જે હોય, તારી પાસે પ્રૂફ પુરાવા હોય ને, તું જસદણમાં ફરિયાદ કરી દે, એને આવી જાય, બરોબર?
મારે એક રૂપિયો નથી જોતો. ભાઈ પુરાવા જ બધા એની પાસે છે ભાઈ, પુરાવા લેવા જ હું આવ્યો હતો.
હા તો મૂકી દે ફોન હો.
ફોન મૂકે.